તો અમદાવાદના જગતપુર વિસ્તારના તમામ રહીશો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જગતપુર ગામ તળાવ માટે પાણીની સમસ્યા માટે સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવા જઈ રહ્યા છે, પરંતુ જગતપુર વિસ્તારના રહીશો દ્વારા આ પ્લાન્ટનો સખત વિરોધ કરવામાં આવ્યો. જ્યાં લોકોના કહેવા પ્રમાણે આ સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટને અહીંથી ખસેડીને આગળ બીજી કોઈ જગ્યા પર નાખવા સરકારને તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને અપીલ તેમજ અરજી પણ કરવામાં આવી છે. ત્યારે જગતપુર વિસ્તારના તમામ રહીશોએ ભેગા મળીને જગતપુર વિસ્તારમાં ગટરોનો પ્લાન્ટ હટાવવાનો બેનર તેમજ નારા લગાવ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે આ પ્લાન્ટ જો અહીંયા આવે તો આનાથી રોગચાળો ફાટી નીકળવાની શક્યતાઓ છે, તેમજ મકાનના ભાવોમાં પણ ઘટાડો જોવા મળી શકે છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવા પ્લાન્ટ અહીંયા તથા જગતપુર વિસ્તારમાં આવેલી તમામ સોસાયટીના રહીશોએ ધરણા કરીને STPનો વિરોધ કર્યો છે. આ વિરોધમાં જગતપુર આસપાસના વિસ્તારોના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જગતપુર એરિયામાં હાલમાં STP પ્લાન્ટ લાવી રહ્યા છે, તો STP પ્લાન્ટ માટે અમને વિરોધ છે, સખત વિરોધ છે, કેમ કે તમામ એરિયાનો વિકાસ ઓલરેડી સારો એવો થઈ રહ્યો છે, તો એ વિકાસ રૂંધાય નહીં અને પબ્લિકને જે નુકસાન થઈ રહ્યું છે એને સ્વાસ્થ્યનું બહુ નુકસાન થાય છે એમાં, એના માટે થઈને STP પ્લાન્ટને અમારે હટાવવા માટે વિનંતી છે. તો આપ સરકારશ્રી અહીંયાથી STP પ્લાન્ટ હટાવી બીજી કોઈ જગ્યાએ ટ્રાન્સફર કરવા તથા બાજુમાં જે તળાવ બની રહ્યું છે અને ગાર્ડનનો વિકાસ થઈ રહ્યો છે તો એને અસર ના થાય અને ટોટલ એરિયાના વિસ્તારમાં જે બી પબ્લિક રહે છે, રહેણાંક એરિયા છે ટોટલી, તો એ એરિયા માટે તમે આવા STP પ્લાન્ટ મહેરબાની કરીને ખાસ કરીને હટાવી લેવો. અહીંયા અમે
અને અમારો એક જ માંગ છે કે આ STP પ્લાન્ટ નહોતો અને ક્યાંથી આવ્યો? એએમસીના જે નકશા છે એમાં ગયા નવમા મહિના સુધીમાં એ પ્લાન્ટમાં પાર્કિંગ બતાવે છે અને અચાનક ક્યાંથી આ ટેન્ડરિંગ થઈ ગયું અને તળાવના વિકાસ માટે એ STP પ્લાન્ટ આવી ગયો. બીજું, અમિત સાહેબે જે કીધું હશે કે પેપરમાં એવું આવ્યું કે અમિત સાહેબે કીધું કે તળાવ ભરવા માટે આપણે STP પ્લાન્ટ નાખો, પણ એમને એવું નથી કીધું કે જગતપુરના તળાવમાં જ નાખવું. જગતપુરની આજુબાજુ ઘણો જ એવો એરિયા છે જે એએમસી ગોતે તો એમને એએમસી કોઈને ક્યાંય તકલીફ ન થાય એવી જગ્યા ઉપર STP પ્લાન્ટ ખસેડે એવી અમારી માંગ છે. STP પ્લાન્ટ આવવાથી જગતપુરમાં 80% માણસો ગરીબ રહે છે. બધાને ખબર છે કે એ પોતે મજૂરી કરીને ખાય છે. એનાથી જે થતા રોગો, પાણીજન્ય રોગો ખૂબ થશે. હમણાં બી પાણી, એક ગટરનું પાણી તળાવમાં છોડવામાં આવ્યું છે, એનાથી એટલી બધી દુર્ગંધ મારે છે. તો આ STP પ્લાન્ટ તો સમગ્ર STP અહીંયા જો દુનિયાની ગટર અહીંયા છોડવામાં આવશે તો અમારા લોકોનું શું થશે? આ વિસ્તારનો વિકાસ જે સરકારે કર્યો છે એ સોનાની થાળીમાં લોઢાની મેખ મારવા બરાબર થશે.